નમસ્તે, હું ગૃહિણી શેફ કિરણ સોલંકી. આજે દિવાળીની મીઠાઈ હરીફાઈમાં મેં ભાગ લીધો છે. તો દિવાળી હોય એટલે આપણા ઘરમાં અનેક જાતની અલગ અલગ મીઠાઈ બનાવવાનું પહેલેથી જ પરંપરા છે. જોકે હવે બધાય વધારે પડતા 60થી 70% લોકો બહારથી જ મીઠાઈ લઈ આવે છે, પણ હું આજની તારીખમાં પણ ઘરે જ મીઠાઈ બનાવું છું. એમાંની એક મીઠાઈ છે ડ્રાયફ્રુટ એકઝોટિકા. તો આજે હું તમને ડ્રાયફ્રુટ એકઝોટિકા બનાવતા શીખવી રહી છું. તો ચાલો આપણે એમાં કઈ કઈ સામગ્રી જોશે અને કઈ રીતે બને છે એ જોઈએ. તો હવે આપણે ડ્રાયફ્રુટ એકઝોટિકા બનાવવાનું શરૂ કરશું. તો તેના માટે પહેલાં તો કઈ કઈ સામગ્રી જોશે એ હું તમને બતાવી દઉં. તો એના માટે મેં લીધા છે કાજુ બદામ અને પિસ્તા કટ કરેલા એક બાઉલ. એક બાઉલ કાજુ બદામ આખા લીધા છે, એક બાઉલ ખાંડ લીધી છે. ત્યારબાદ 2 ચમચી દેશી ઘી લીધું છે અને 200 ગ્રામ સફેદ કમ્પાઉન્ડ ચોકલેટ લીધી છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ ગેસ ચાલુ કરી એમાં આપણે થોડું ઘી ઉમેરીશું. હવે ઘી ગરમ થઈ જાય એટલે એની અંદર કાજુ બદામ જે મેં ટુકડા કરેલા છે એ ઉમેરીશું. આ કાજુ બદામને 2 મિનિટ માટે રોસ્ટ કરશું, જેથી અંદરનો ભેજ ઉડી જાય. હવે 1 ચમચી ઘી મૂકી અને આખા કાજુ બદામને પણ ફરીથી આપણે 2 મિનિટ માટે રોસ્ટ કરશું. ત્યારબાદ રોસ્ટ થઈ જાય એટલે આપણે આ રીતે બંને કાજુ બદામ તેમજ કાજુ બદામના ટુકડાને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે ખાંડની ચાસણી બનાવશું. તો એક બાઉલ જે ખાંડ રાખી હતી એને આપણે બાઉલમાં નાખશું. હવે ખાંડ ડૂબે માત્ર એટલું જ, અંદાજે 2થી 3 ચમચી જ પાણી નાખવાનું છે અને એની આપણે ચાસણી બનાવીશું.
આપણી ચાસણી થઈ ગઈ છે. હવે એની અંદર 1 ચમચી બટર નાખીશું. બટર ઓગળે એટલે તરત જ જે આખા કાજુ બદામ પિસ્તા મેં રાખેલા હતા એનો પાવડર બનાવી લીધો છે. આ જોઈ શકો છો, આટલો ઝીણો પાવડર બનાવ્યો છે. એ હવે ધીમે ધીમે આની અંદર ચાસણીની અંદર નાખીશું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્પીડમાં બધુંય એક રસ કરવાનું છે હલાવીને. સખત હલાવતા રહીશું જેથી કરીને આપણું મિશ્રણ નીચે ચોટે નહીં. 2 મિનિટ મિક્સ થાય એટલે આપણે જે કાજુ બદામના કટકા કરેલા હતા, રોસ્ટ કરેલા, એ અંદર નાખીશું. ફરીથી હલાવીશું. ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ સ્લો ફાસ્ટ સ્લો કરવાની. આપણે જોઈ શકીએ છીએ કે ઘી છૂટું પડી ગયું છે. આપણે થોડુંક જે બટર નાખેલું હતું, ઘી પણ નાખી શકાય અને બટર પણ નાખી શકાય. મિશ્રણ છૂટું પડવા માંડ્યું છે. હવે મેં આ એક થાળીની અંદર ઘી વડે ગ્રીસ કરી લીધું છે, તો એની અંદર આપણે આપણો એક્ઝોટિકા ઢાળી દઈશું. પહેલાં જે આપણે પાવડર કર્યો હતો એનું મિશ્રણ અને ત્યારબાદ આખા કટકા જે હતા એનું મિશ્રણ કરીને 2 લેયર પણ કરી શકીએ, અને આ મેં આજે સાથે જ કરી નાખ્યું છે, તો એમ પણ આપણે કરી શકીએ છીએ.
તો હવે આપણે આને ઢાળી દીધું છે. ત્યારબાદ હવે આ કમ્પાઉન્ડ ચોકલેટ છે, વ્હાઈટ કમ્પાઉન્ડ ચોકલેટ છે, એને આપણે માઇક્રોવેવની અંદર મેલ્ટિંગ કરવા માટે મૂકી દઈશું. જોઈ શકો છો તમે કે આપણી ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે. મેલ્ટ થયેલી ચોકલેટને આની ઉપર આપણે ફેલાવી દઈશું. હવે આપ જોઈ શકો છો કે ચોકલેટનું લેયર મેં ઉપર કરી દીધું છે. હવે આ ચોકલેટના લેયર થયા બાદ આપણે ફ્રીઝની અંદર આને 1.5થી 2 કલાક માટે સેટ કરવા મૂકીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રુટ એકઝોટિકા આપણી રેડી છે અને હકીકતે ખૂબ સરસ બની છે.